કરી દો.
છે ને?
હમ
આમ એમને નવી જાહેરાત કશું કરવાની ના હોય, પણ આમાં કેવું છે કે પેલું સત્ર ચાલતું હોય ત્યારે નહીં, અમુક વિભાગોમાં કહેતા હોય કે ભાઈ સત્ર ચાલે છે. હવે એને એને ડિપાર્ટમેન્ટને સત્રને કશું લેવા દેવા ના હોય, એવું કે ભાઈ ચૂંટણી આચારસંહિતા છે, અત્યારે કશું નહીં.
મેં લાઈવ આવશે એવું કહી દીધું.
એટલે આવું પોલિટિકલ માણસો કે કે બ્યુરોક્રેટ્સ?
અધિકારી બધા, આઈએએસ હોય કે ગેસ કેડરના હોય, બધા એવું કે ભાઈ ચૂંટણી આચારસંહિતા છે.
નહીં, પણ વાત સાચી છે, કારણ કે એ લોકોનું રોજિંદુ કામ હોય એમાં ક્યાંક એનાઉન્સમેન્ટ જેવું થઈ જાય.
હા હા.
અને ક્યાંક બોલીને આગળ ઊંધું પડી જાય તો તકલીફ પડે.
હા હા, બરાબર, રાઈટ.
ભાઈ, રેડી બધા?
પૂછવા માંગો છો?
કેટલી અરજીઓ થઈ છે? હવે એક સપ્તાહ જેટલો સમય જ બાકી રહ્યો છે પૂરો થવામાં. કેટલી ટોટલ અરજીઓ થઈ છે ને હવે પછી ઉમેદવારો માટે શું સીધો સંદેશ છે?
પોલીસ ભરતી બોર્ડ એટલે પોલીસ, સોરી, હવે શરૂ કરું છું, કાઢી નાખો ને, કાઢી નાખો. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની અરજી લેવાનું ચાલુ છે, જે ચાર એપ્રિલથી શરૂ કર્યું છે, ત્રીસ એપ્રિલે પૂર્ણ થવાનું છે. હવે પાંચ દિવસ બાકી છે, ત્યારે કુલ આઠ લાખ ત્રેસઠ હજાર જેટલી અરજી થઈ છે અને સાત લાખ અગિયાર હજાર જેટલી અરજી કન્ફર્મ થઈ છે. ત્રીસ તારીખે છેલ્લો દિવસ છે અને ફી ભરવા માટેની છેલ્લો દિવસ સાત મે છે.
અત્યાર સુધી જે ઉમેદવારો છે તે જે ચર્ચા કરી રહ્યા છે, સોશિયલ મીડિયા ઉપર પણ આપણે અલગ અલગ પ્રશ્નો જે છે તે કરી રહ્યા છે અને જે આપણે મૂકી છે ઓનલાઈન જે હેલ્પલાઇન મૂકી છે તેમાં કયા પ્રકારની અરજીઓ સંદર્ભે પ્રશ્નો આવી રહ્યા છે અને ઉમેદવારો માટે શું સીધો સંદેશ છે? કારણ કે એક જ જે પાંચ દિવસનો સમય બાકી છે અને ધોરણ બારની જે માર્કશીટ છે એ પણ અપલોડ કરવાની છે.
હા, એટલે ઉમેદવારો પાસેથી જે કંઈ પ્રશ્નો આવે છે એની હેલ્પલાઇન પર જવાબ આપવામાં આવે છે અને ઉમેદવારોના પ્રશ્નો અમે ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન તરીકે પણ વેબસાઇટ ઉપર મૂકેલા છે. એ સિવાય યુટ્યુબ વિડીયો મારફતે પણ એમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ઉમેદવારો હવે ઝડપથી પોતાના જે કંઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય, કારણ કે આઠ લાખ ત્રેસઠ હજાર અરજી થઈ, એમાંથી સાત લાખ અગિયાર હજાર અરજી જ હજુ કન્ફર્મ થઈ છે, એટલે દોઢ લાખ અરજી જે છે એ હજુ કન્ફર્મ થવાની બાકી છે. અને અરજી એપ્લિકેશન કરવામાં આવે અને કન્ફર્મેશન માટે વચ્ચેનું જે કામ છે તે છે ફોટો અપલોડ કરવાનું અને સહી અપલોડ કરવાનું. આ બંને વસ્તુ અપલોડ કર્યા પછી અરજી કન્ફર્મ થતી હોય છે. એટલે દોઢ લાખ જેટલી અરજી જે કન્ફર્મ થવાની બાકી છે એમાં બે વસ્તુ અપલોડ કરવાની બાકી છે એવું આપણે માની શકીએ. અને એટલે એ ઉમેદવારોને ખાસ એ કહેવાનું કે જેમ જેમ નજીકના દિવસો આવશે એમ જો એકસાથે વધારે લોકો અરજી કરશે તો એમને અપલોડ કરવામાં મુશ્કેલી પડશે, એટલે એ લોકો ઝડપથી અપલોડ કરી દે. ઉમેદવારોને જે પ્રશ્નો છે, કોઈ પણ પ્રશ્ન હોય ઉમેદવારને તો એના જવાબ વેબસાઇટ ઉપર મોટાભાગની બાબતો સામે મતલબ આપણે એમાં સામેલ કરી દીધી છે અને નવા કોઈ પ્રશ્નો આવે તો પણ અમે એમાં ઉમેર ઉમેરતા રહેતા હોઈએ છીએ. એ પ્રમાણે અમે ઉમેદવારો માટે વ્યવસ્થા કરી છે. તો કોઈ પણ પ્રશ્ન હોય તો એ વેબસાઇટ ઉપર વાંચી લેશે તો એને જવાબ મળી જશે. આમ છતાં એને જવાબ ના મળે તો એ હેલ્પલાઇનનો સંપર્ક કરી શકે છે. એ સિવાય જે અત્યારે ગ્રેજ્યુએટની અત્યારે જેમણે સ્નાતકની પરીક્ષા આપી છે અથવા જેણે લોકરક્ષક માટે જે અરજી કરવા માગે છે અને બારમાની પરીક્ષા આપી છે, એને આપણે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરી એકવાર તક આપવાની છે, એટલે એ લોકો રહી ના જાય.
બીજો કોઈ પ્રશ્ન છે?
સાહેબ, ટેન્ટેટિવ જે શેડ્યુલ અગાઉ પણ બોર્ડે જાહેર કર્યું હતું કે ક્યાં ક્યાં સુધીમાં, એ જ શેડ્યુલ હજુ પણ ફોલો કરો છો કે કંઈ આગળ?
બિલકુલ, અમે જે વેબસાઇટ ઉપર મૂકેલી જ છે આખો શેડ્યુલ, અને એ શેડ્યુલ જ અત્યારે અમે ફોલો કરી રહ્યા છીએ. એ શેડ્યુલની વિગતો તમને જોઈતી હોય તો આપણે જે જે મેં તમને કહ્યું એમ ધોરણ બાર અને જે સ્નાતકની પરીક્ષાઓ જેમણે અત્યારે આપી છે એની આપણે એપ્લિકેશન ઓગસ્ટ સપ્ટેમ્બરમાં લેવાના છીએ. શારીરિક કસોટી નવેમ્બરમાં નવેમ્બર ડિસેમ્બરમાં કરવાની છે અને જે લેખિત કસોટી છે એ આપણી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કરવાના છીએ. એ વિગતો આપણે મૂકેલી જ છે અને તમામ વિગતો અત્યારે વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. એ પ્રમાણે આપણે મે બે હજાર પચીસની અંદર લોકરક્ષકની ભરતી પૂરી કરવા માટેની પૂરી કરવામાં આવશે અને અમને લાગે છે કે અમે ટાઈમ ટેબલ મુજબ કરી શકીશું અને પીએસઆઈની અંદર સપ્ટેમ્બર બે હજાર પચીસમાં આપણે પૂર્ણ કરી શકીશું.
પાંચ દિવસ બાકી છે, હજુ કેટલી અરજી થઈ શકે છે?
હમ મને આમ તો સારા એવા પ્રમાણમાં અરજી થઈ છે, આઠ લાખ જેટલી અરજી થઈ છે, એટલે મને લાગે છે અને જે રીતે દરરોજ પચીસેક હજાર અરજી ઉમેરાતી હોય છે એટલે અત્યારે લાખ દોઢ લાખ જેટલી અરજી આવી શકે. આમ તો લાંબા સમયથી આપણે આ વિન્ડો ખુલ્લી છે એટલે એવું પણ બની શકે કે મોટાભાગના લોકોએ અરજી કરી દીધી હોય અને છેલ્લે મોટા પ્રમાણમાં લોકો અરજી કરવા ન પણ માગે, એટલે કદાચ એનાથી ઓછી પણ આવી શકે.
ઓકે,
રાઈટ, ચાલો.
ડન.
ભરતી મામલે આ મહત્વના સમાચાર સામે આવ્યા હતા. એમાં હસમુખ પટેલની આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.